સન ઓગણીસો બ્યાસીમાં ઇંગ્લેન્ડના જુદા જુદા વિસ્તારોમાં વિચરણ કરતા Pramukh swami મહારાજ એક સેન્ટરમાં પધારેલા અને ત્યાં બે એક દિવસનો લાભ આપી પછી એમને વિદાય લેવાની હતી. તે વિદાયના દિવસે ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓએ આયોજન એવું ગોઠવેલું કે Pramukh swami મહારાજ એમની પ્રાતઃ Puja સંપન્ન થઈ જાય ત્યાર પછી તે અલ્પાહાર કરી લે, પછી વિદાય સભા નવથી અગિયાર રાખવી અને એમાં <clears throat> સ્વામી બાપાને વિદાય આપી આશીર્વાદ લઈને આપણે પછી આગળ એમને મોકલવા. આ વિગત જાણીને Pramukh swami મહારાજે કહ્યું કે અમારી Puja તો આઠ સવા આઠે પૂરી થઈ જાય, પછી પોણો કલાક સુધી હરિભક્તોને બેસી રહેવું પડે, પછી નવ વાગે આપણે સભા શરૂ કરીએ, એ અગિયાર એક વાગે પૂરી થાય અને પછી બધા હરિભક્તો નોકરીએ કે દુકાને જાય તો એમને લગભગ અડધા દિવસ જેવું એમને એમ જતું રહે. એના કરતાં આઠ સવા આઠે આપણી પ્રાતઃ Puja પૂરી થાય તરત જ સભા ગોઠવી દો અને નવ સવા નવે સભા પૂરી થઈ જાય, જેથી બધા સમયસર પોતાના કામકાજમાં પહોંચી શકે. તો સ્વામીશ્રીની વાત બિલકુલ વ્યાજબી હતી, દરેકને અનુકૂળ આવે એવી હતી. છતાં પણ કાર્યકર્તાએ કહ્યું કે ના બાપા, અમે આયોજન એવું કર્યું છે કે નવથી અગિયાર સભા થાય ને આ રીતે બધું આયોજન છે. તો સ્વામીશ્રીએ વળી એકવાર કહી જોયું, પણ કાર્યકર્તાઓએ પોતાની વાત પકડી રાખી. તો સ્વામીશ્રી પોતે ભલે તમે જેમ ગોઠવ્યું હોય તેમ એ રીતે અનુકૂળ થઈ ગયા. તો આવી રીતના સરળ ચિત્તના એ પોતે હતા. તો એવા સંત એના થકી જે આગળ બધી પ્રાપ્તિ થઈ લખી છે એ આપણને થાય છે. Pramukh swami મહારાજ ઓગણીસો ચુમ્મોતેરની સાલમાં આફ્રિકાની અંદર વિચરણ કરતા હતા. એમાં સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગથી પછી આગળ દક્ષિણ રોડેશિયા તરફ તેમને જવાનું હતું અને મોટર માર્ગે જ્યાં મુસાફરી કરવાની હતી, વચ્ચે વચ્ચે જે કોઈ સત્સંગ કેન્દ્રો આવતા જાય ત્યાં સ્વામીશ્રી પોતે લાભ આપતા જ હતા. એમાં લોડિયમ નામનું એક શહેર, એમાં સ્વામીશ્રીનો એક રાત્રિનો મુકામ હતો અને બીજા દિવસે લાભ પાંચમનો દિવસ, એટલે Pramukh swami મહારાજે એ તારીખ ઓગણીસ નવેમ્બર ઓગણીસો ચુમ્મોતેરના રોજ ત્યાં આગળ જે કંઈ ભાવિકો રહેતા હશે એમની દુકાનોમાં પધરામણી કરી અને બધાને શુભ લાભના ચોપડા પણ ખોલી આપ્યા. અને ત્યાર પછી એક હરિભક્ત હતા ગુણવંતભાઈ કરીને, એમના ત્યાં બાપાનો બપોરનો આરામ હતો, સાંજે પછી નીકળવાનું હતું. વિશ્રામમાંથી સ્વામીશ્રી જાગ્યા અને શૌચ સ્નાન માટે પધાર્યા. પરંતુ શૌચ વિધિ બાદ જ્યારે સ્નાન વિધિ કરવાની આવી અને બાથરૂમમાં સ્વામીશ્રી પ્રવેશ્યા તો ત્યાં પાણી જ નહોતું આવતું. એટલે પછી યજમાન હરિભક્તને વાત જણાવવામાં આવી. એકદમ એ તો આફળા ફાફડા થઈ ગયા કે સ્વામી બાપા જેવા સંત આપણા ત્યાં આવ્યા અને આવી રીતે એમને તકલીફ પડી, એટલે ગમે તેમ કરીને પાણી લાવવા માટે દોડધામ કરવા લાગ્યા. એટલામાં સ્વામી બાપાએ જોયું કે બહાર વરસાદ પડે છે, તો સ્વામીશ્રી સીધા જ બહાર આવ્યા અને એક ધોધ પડતો હતો ઉપરથી, તો એ ધોધવા નીચે ઊભા રહી ગયા અને એની નીચે એમણે સ્નાન કરી લીધું. તો આટલી પણ તકલીફ એમણે પોતે હરિભક્તને આપી નહીં. તો આવી પ્રકારની સરળતા એ એમના જીવનની અંદર એ હર હંમેશા આપણને જોવા મળતી. જ્યાં એમને કહેવામાં આવે કે અહીંયા બાપા બિરાજો તો ત્યાં એ બેસે, પછી કે સ્ટેજની નીચે બેસીને કાર્યક્રમ છે તો ત્યાં બેસે, હવે કે સ્ટેજની ઉપર આવો તો ત્યાં આવે. આ રીતે કાર્ય પધરામણી ગોઠવી છે તે પધરામણી કરે. સભાની અંદર પણ જેમ કે એમ એ પોતે આખી જિંદગી એ કાર્યકર્તાઓએ આયોજન કર્યું હોય, હરિભક્તોએ આયોજન કર્યું હોય, સંતોએ આયોજન કર્યું હોય, એની અંદર એ પોતે ભળી જતા. તો આવી સરળતા એ સંતનો સદગુણ છે. ઓગણીસો એંશીની સાલમાં Pramukh swami મહારાજ વિદેશ યાત્રાએ પધારેલા. એમાં અમેરિકાની અંદર એક સેન્ટરમાં જે જગ્યાનો ઉતારો હતો ત્યાંથી બીજી જગ્યાએ પ્રાતઃ પૂજા કરવા જવાનું હતું અને પછી સવારનો અલ્પાહાર પાછો ત્રીજી જગ્યાએ હતો. આવું તો એમના જીવનમાં ઘણીવાર બનતું, કારણ કે Pramukh swami મહારાજ જે સેન્ટરમાં જાય દરેકને એમનો લાભ લેવાનો લોભ હોય, દરેકને કંઈક ને કંઈક સેવા કરવાની ઈચ્છા હોય. અને સ્વામી બાપાનો સ્વભાવ પણ એવો કે જીભે માગો તે આપવું જરૂર. એટલે જેનો જે મનોરથ હોય એ પૂરો કરવા માટે પોતાના શરીર, સમય, સંજોગો કશા સામે જુએ નહીં. એટલે જ્યાં એમનો આરામ થયો હોય રાત્રિનો અને ત્યાંથી પછી તૈયાર થઈને પ્રાતઃ પૂજા બીજે કરવાની, પછી અલ્પાહાર ત્રીજે, પછી પધરામણીઓ ચાલે, પછી જમવાનું પાછું ચોથું સ્થાન, ત્યાં જમ્યા પછી પાંચમા સ્થાને વિશ્રામ, ત્યાંથી પછી આગળ પધરામણીઓ ચાલે તો સભાનું સ્થળ જુદું, સભા પછી જમવાનું જુદું સ્થળ, ત્યાંથી પછી આરામનું પાછું નવું સ્થળ આવે. તો આ રીતે બધું બદલાયા જ કરે. એટલે સાથેના એક સહપ્રવાસી હતા, એમણે પોતે સહેજે વાત કરી, કારણ કે આટલી બધી તકલીફો સ્વામીશ્રીની જોઈ એટલે એમનાથી બોલાઈ ગયું કે આ બધું નકામું, એના કરતાં જે જગ્યાએ પૂજા હોય ત્યાં જ નાસ્તા પાણી થઈ જાય તો સારું, જેથી સમય બગડે નહીં અને અનુકૂળતા બધી સચવાય. ત્યારે Pramukh swami મહારાજ તરત બોલ્યા કે આપણે સત્સંગ કરાવવા આવ્યા છીએ તો આપણે આપણી અનુકૂળતા પ્રમાણે નહીં પણ સામેવાળાની અનુકૂળતા પ્રમાણે કામ કરવાનું. તો આ રીતે એમના જીવનમાં હર હંમેશ એ સરળતા રાખીને પોતે એ કાર્ય કરતા. જંબુસર ગામની અંદર Pramukh swami મહારાજ પ્રતિષ્ઠા નિમિત્તે છ ફેબ્રુઆરી ઓગણીસો છોતેરના રોજ પધારેલા અને પ્રતિષ્ઠાની સભામાં આગળના જે વક્તાઓ એમના પ્રવચનો એવા લંબાયા કે છેલ્લે જ્યારે Pramukh swami મહારાજના આશીર્વાદ આપવાનો સમય આવ્યો ત્યારે તો ઘણું મોડું થઈ ગયું હતું. એટલે સ્વામીશ્રીના જે આશીર્વાદ હતા એ જ રદ કરવાની નોબત વાગી ગઈ. તેમ છતાંય Pramukh swami મહારાજને એનો લેશ સંકોચ નહીં કે કોઈ અકળામણ નહીં. હવે મુખ્ય વ્યક્તિ પોતે અને એમનું જ પ્રવચન ન થયું, તેમ છતાંય સ્વામીશ્રીએ આ ઘટનાને વધાવી લીધી. તો આવી પ્રકારના એ સરળ ચિત્તવાળા સંત, એના ગુણોનું આગળ વર્ણન કરતા નિષ્કુળાનંદ સ્વામી લખે છે, તેજે તપે યશે સંત પુરા, જ્ઞાનવાન શુદ્ધ બોધે શુરા, શુભશીલ સુખના દાનેશ, એવા સંતને નામું હું શીશ. વળી સ્વામી આગળ કહે છે કે ભક્તિ વિનય દ્રઢ વિચાર, આપે બીજાને માન અપાર, અતિ પવિત્ર રહે અહોનિશ, એવા સંતને નામું હું શીશ. સદા સ્મરણ ભજન કરે, વળી ધ્યાન મહારાજનું ધરે, એવે ગુણે મોટા જે મુનીશ, એવા સંતને નામું હું શીશ. જે સંત છે એનું મુખ્ય લક્ષણ જ આ છે. ભગવાન Swaminarayan એ પણ એમના વચનામૃતમાં કહ્યું છે કે નારદજી જેવો ગુણવાન હોય, પરંતુ એનામાં જો ભગવાનની ભક્તિ ન હોય તો એ અમને ન ગમે. તો અહીંયા નિષ્કુળાનંદ સ્વામીએ જે લખ્યું કે સદા સ્મરણ ભજન કરે, ભગવાનની ભક્તિ એ ત્યાગીનો મોટો ગુણ છે. ભગવાન Swaminarayan અન્ય પણ સત્સંગી જીવન ગ્રંથમાં લખ્યું છે કે ત્યાગી નામ પરમો ધર્મ. ત્યાગીનો પરમ ધર્મ શું છે? તો શ્રી કૃષ્ણે ખિલ કારણે ભક્તિર એકાંતિકે નિત્યા તન મહાત્મ્યાવબોધયુ. ભગવાનને વિશે મહિમાએ સહિત ભક્તિ એ ત્યાગીનો પરમ ધર્મ છે. તો આવી ભક્તિ, આવું સ્મરણ ભજન એ સ્વામીશ્રીના જીવનની અંદર એ પળે પળે આપણને જોવા મળતું. ઓગણીસો સત્યોતેરની સાલમાં Pramukh swami મહારાજ જ્યારે લંડનમાં બિરાજમાન હતા તે વખતે સત્યાવીસમી જૂનના રોજ ત્યાં બાળકો યુવકોની એક સભા હતી અને એમાં બધાએ રજૂઆત કરી, જે કોઈ બાળકો મંડળમાં નિયમિત, યુવકો મંડળમાં નિયમિત આવતા હોય તે બધાની નોંધ રાખવા માટે એક ફોર્મ તૈયાર કરેલું અને ફોર્મની બધી વિગત સ્વામીશ્રીને સમજાવવામાં આવી. એમાં મંડળમાં આવતા બાળક યુવકનું નામ હોય, સરનામું હોય, એનો અભ્યાસ હોય વગેરે. હવે એ ફોર્મ સ્વામી બાપાને પણ આપવામાં આવ્યું અને બાપાને કહ્યું કે આપ પણ વિગત ભરી આપો, આપને પણ અમારા મંડળના સભ્ય અમારે બનાવવા છે. તો બાળકો યુવકોની આ લાગણી માગણી એમાં સ્વામીશ્રી પોતે ભળી ગયા અને એમણે સ્વહસ્તે પોતાનું નામ આ તે બધું લખ્યું. એમાં એક કોલમ એવી હતી કે તમારા રસનો વિષય શું?
ઇન્ટરેસ્ટ શેમાં છે આપને? તેની અંદર Pramukh swami મહારાજે લખ્યું કે ભજન કરવું અને કરાવવું. પછી બીજો એક સબ્જેક્ટ હતો કે હોબી શું, તમારો શોખ શું છે? તેમાં પણ બાપાએ લખ્યું કે ભજન, સેવા, દર્શન. તો એમના રસ રુચિ જે ગણો તે યા ભગવાનનું ભજન ભક્તિ હતા. એમનો બિઝનેસ પણ આ સદા સ્મરણ ભજન કરે. ગમે તેવા સંજોગો હોય, શરીર માંદું હોય, સાજું હોય, માન અપમાનના પ્રસંગો બન્યા હોય, ગમે તે સ્થળ હોય, પણ આ ભક્તિનો એક અખંડ દોર એ સ્વામીશ્રીના જીવનની અંદર ચાલ્યા કરતો. પચીસ જાન્યુઆરી ઓગણીસો ચુમ્મોતેરના રોજ Pramukh swami મહારાજ મુંબઈથી આફ્રિકા નૈરોબી જવા માટે નીકળેલા, પણ કંઈક રાજકીય ગેરસમજ એવી થઈ કે એને લીધે વળી પાછું એમને પરત ફરવું પડ્યું. ત્યાં આફ્રિકાની અંદર વિચરણ શક્ય ન થયું. તો જે સાથેના સહપ્રવાસીઓ હતા એ તો બધા એકદમ ઉદાસ થઈ ગયા કે હવે આપણે દેશમાં જઈને દરેકને મોઢું શું બતાવીશું. પરંતુ Pramukh swami મહારાજ સ્થિત પ્રજ્ઞતાથી એ પોતે બિરાજેલા. એટલું જ નહીં, પરંતુ જ્યારે વળતા પ્લેનમાં આરતીનો સમય થયો ત્યારે Pramukh swami મહારાજે કહ્યું કે ચાલો આપણે ઠાકોરજીની આરતી કરી લઈએ. હવે આટલા બધા ભયંકર અપમાનના સંજોગોમાં પણ એમને ભગવાન ભૂલાયા નહીં. આરતી તો કરી, અષ્ટક બોલ્યા અને એ વખતે દંડવત કરવા માટે પ્લેનમાં બે જે હરોળ હોય સીટની એની વચ્ચેના પેસેજમાં એમણે દંડવત પણ કર્યા. તો આટલી બધી ભગવાનના વિશેની એમની લગ્ની, જાણે કંઈ અપમાન થયું જ નથી અને ભગવાનના ભજનની અંદર એ પોતે રમમાણ એ હંમેશા રહેતા. Pramukh swami મહારાજ જ્યારે ઓગણીસો સિત્તેરથી એંસીના દાયકામાં ટ્રેન દ્વારા મુસાફરીઓ કરતા તે વખતે અમદાવાદથી મુંબઈ કે મુંબઈથી અમદાવાદ આવતા હોય તો રાતની ટ્રેન હોય. હવે એની અંદર રાત્રિ હોય પણ સ્વામીશ્રીને વિશ્રામ ના હોય, કારણ કે દર કલાક, દોઢ કલાક, બે કલાકે સ્ટેશન આવે તો એ દરેક સ્ટેશને હરિભક્તો દર્શન કરવા માટે આવ્યા હોય અને એ સ્વામી બાપા એમને દર્શન આપવા માટે પાછા પધારે. જો ટ્રેન રોકાવાની હોય પાંચ પંદર મિનિટ તો પ્લેટફોર્મ પર પણ ઉતરે, એકાદ બે મિનિટ રોકાવાની હોય તો પછી દરવાજે આવીને દર્શન આપે. તો આ રીતે પોતે સ્ટેશને સ્ટેશને રોકાતા, દર્શન આપતા એ પોતે જાય. એટલે રાત્રિમાં વિરામ જેવું તો કંઈ રહે જ નહીં, કલાકે કલાકે જાગવાનું થાય. આવા સંજોગોમાં એક માર્ચ ઓગણીસો એકોતેરના રોજ સ્વામીશ્રી પોતે મુંબઈ જવા માટે નીકળેલા. એમાં વચ્ચે સુરત સ્ટેશન આવ્યું, રાત્રે દોઢ વાગેલો એ વખતે, અને લગભગ પચીસ ત્રીસ હરિભક્તો ત્યાં આગળ દર્શન કરવા માટે આવ્યા હતા અને ટ્રેન પણ દસ પંદર મિનિટ રોકાવાની હતી. તો સ્વામીશ્રી પોતે ત્યાં નીચે ઉતર્યા અને એક બાંકડા જેવું હતું એની ઉપર બેસી ગયા.
સામે બધા હરિભક્તો ગોઠવાયા અને હરિભક્તોને Pramukh swami મહારાજ રાત્રે દોઢ વાગે કેફથી કથા કરવા લાગ્યા. એ ચારે બાજુ મુસાફરોની ચહલ પહલ હતી, બધા ફેરિયાઓના બધા હોકારા પડકારા સંભળાય, રાત્રિનો સમય, આખા દિવસનો થાક, સામે પાંખી સંખ્યા, આ બધું જ હતું. તેમ છતાંય એમને કથા વાર્તામાં કોઈ કંટાળો આવ્યો નહીં. તો આ સદા સ્મરણ ભજન કરે, રાત દિવસ વીતે એના કથા કીર્તનમાં. આ પ્રકારની એમના જીવનની અંદર એ આપણને લગ્ની જોવા મળતી. તારીખ ત્રણ જૂન ઓગણીસો તોતેરના દિવસે Pramukh swami મહારાજ ઉનામાં બિરાજમાન હતા. એના બે એક દિવસ પહેલાં એમના પગની અંદર કંઈક પથ્થર વાગવાથી ઘા પણ પડેલો, એને લીધે શરીરની અંદર કળતર ઘણું રહેતું. છતાંય આવા સંજોગોમાં બે એક દિવસ વિચરણ કરેલું એટલે પરિશ્રમને થાક પણ ઘણો હતો એમના શરીરમાં. એમાં રાત્રે બાર વાગે સભા પૂરી કરી અને Pramukh swami મહારાજ ઉતારે પરત ફર્યા. અને એ વખતે એમણે સંતોને પૂછ્યું કે ચેષ્ટાગાનનું આહનિક કર્યું? તો સંતોને પણ સભામાં બેઠેલા એટલે આહનિક બાકી હતું અને સંતોએ કરવાનાય હતા, પરંતુ બધાને ફાળ પડી એ કે આપણે જો હા પાડીશું તો સ્વામી બાપા પણ આપણી સાથે ચેષ્ટાગાન કરવા બેસશે અને એમને આરામમાં મોડું થશે. પણ કોઈ કહી શકે એમ નહોતું કે અમે બોલી લઈશું, આપ આરામમાં પધારો, કારણ કે બધાને ખબર કે આ વિનંતી કંઈ Pramukh swami મહારાજ સ્વીકારશે નહીં. એટલી એમને આ ભક્તિ સંબંધી પરંપરા જાળવવાનો ખટકો. તો Pramukh swami મહારાજ રાત્રે બાર વાગે શરીરમાં માંદગી હતી તેમ છતાંય સંતો સાથે ચેષ્ટાગાન કરવા બિરાજ્યા. પણ એ ચેષ્ટાગાન લગભગ પચીસ સત્યાવીસ મિનિટ જેવું થાય, એમાં અધવચ્ચે પોઢે પ્રભુ શકલ મુનિ કે શ્યામ સુધી ચેષ્ટાગાન થયું અને સ્વામીશ્રીના ભક્તિના વેગને એમનું શરીર ઝીલી ન શકે. તો ચેષ્ટા બોલતા બોલતા Pramukh swami મહારાજ જે ગાદલા ઉપર બેઠા હતા એની ઉપર ઢળી પડ્યા. એ જોઈને સંતોના હૈયા દ્રવી ગયા. તો જો આવી એમની પરાભક્તિ કે શરીર સાથ ન આપે તેમ છતાંય ભજન ભક્તિ સેવા એની અંદર એ કદી પણ ચૂક પડવા દેતા નહીં. ઓગણીસો ચુમ્મોતેરના જ વિદેશ પ્રવાસમાં Pramukh swami મહારાજ સાઉથ આફ્રિકા પધારેલા અને ત્યાં તારીખ બે નવેમ્બર ઓગણીસો ચુમ્મોતેરના સાંજે લા મર્સી બીચ પર ઠાકોરજીને સ્નાન કરાવવા માટે હરિભક્તો લઈ ગયેલા, સાથે સ્વામી બાપા પણ પધારેલા અને ત્યાં આગળ સૌએ સમુદ્ર સ્નાન કર્યું, ધૂન પ્રાર્થના કર્યા. પછી ત્યાંથી સભાની અંદર આવવાનું હતું એટલે સ્વામીશ્રી સભામાં પહોંચ્યા. સભામાંથી રાત્રે ઉતારે જતા હતા ત્યારે એમણે સાથેના સંતોને પૂછ્યું કે ઠાકોરજીને દરિયામાં સ્નાન કરાવ્યું, પછી ચોખ્ખા પાણીથી બહાર સ્નાન કરાવેલું કે નહીં?
તો આ સ્નાન કરાવવાનું ચૂકી ગયા હતા. તો સ્વામી બાપાએ બધાને જાણપણું આપ્યું કે આપણે જેમ દરિયામાંથી નાહીને બહાર આવીએ તો આપણે ચોખ્ખા પાણીથી નાહી લઈએ છીએ, કારણ કે દરિયાનું ખારું પાણી એની અંદર નાહ્યા હોય તો શરીર પછી બહાર બધું ચીકણા જેવું લાગે, સુખ ન આવે આપણને, એટલે આપણે ચોખ્ખા પાણીથી નાહી લઈએ છીએ. તો એમ ઠાકોરજીને પણ નવડાવવા ન જોઈએ. એમ કહીને સ્વામીશ્રીએ રાત્રે ઠાકોરજીને પોઢાડતા પહેલાં એમને ચોખ્ખા પાણી સ્નાન કરાવવું આમ વાત કરીને આ ભૂલ થઈ એના પ્રાયશ્ચિત રૂપે પાંચ દંડવત કરવાની પણ આજ્ઞા કરી. તો જેવો માણસને પોતાના શરીર માટે વિચાર આવે એવો વિચાર Pramukh swami મહારાજને ભગવાન માટે રહેતો. એમના માટે મૂર્તિ એ કોઈ પિત્તળ કે પાષાણનું સ્વરૂપ નહીં, પણ સાક્ષાત ભગવાન તુલ્ય જ હતા. તો આ પ્રકારની એમના જીવનની અંદર એ ભક્તિ, એક પણ વસ્તુ એમણે ઠાકોરજીને ધરાવ્યા વિના જીવનમાં અંગીકાર કરી નથી. એ સાદું પાણી હોય તો પણ એ ભગવાનને ધરાવીને પીવું, આવી એમના જીવનની અંદર આ રીતિનીતિ હતી. તો અહીંયા નિષ્કુળાનંદ સ્વામી એ વાત કરી કે સદા સ્મરણ ભજન કરે, વળી ધ્યાન મહારાજનું ધરે, એવે ગુણે મોટા જે મુનીશ, એવા સંતને નામું હું શીશ. આગળ પછી એવા સંતની વાત કરતા નિષ્કુળાનંદ સ્વામી ગાય છે કે કૃપાળુને પર ઉપકારી, જ્ઞાન દાનથી ન જાય હારી, કેની નિંદા દ્રોહ નહીં લેશ, એવા સંતને નામું હું શીશ. વળી આગળ કહ્યું કે સગા સૌના શીતળતા અપાર, નિર્વિકારીને લઘુ આહાર, શરણાગતના દાતા હંમેશ, એવા સંતને નામું હું શીશ. આવા સંતની અંદર કૃપાળુપણું, પરોપકારીપણું, શરણાગત પ્રત્યે વાત્સલ્ય ભાવ અને સગા સૌના શીતળતા અપાર, કોઈ ભેદભાવ વગર સર્વે પ્રત્યે એવી સ્વજનની ભાવના એ હંમેશા રહેલી હોય છે. એ સાચા સંત જ કે જેના જીવનમાં કોઈ ભેદ ન હોય. જેમ વરસાદ સૌ માટે વરસે, પવન દરેકને શીતળતા આપે, સૂર્ય છે એનો ઉજાસ એ મજૂરથી મહાજન સુધી દરેકને મળે, એમ સાચા સંત છે એ પણ સગા સૌના શીતળતા અપાર. એમના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારના ભેદભાવ એ કોઈને જોવા મળતા નથી. ઓગણીસો ચુમ્મોતેરના વિદેશ પ્રવાસમાં Pramukh swami મહારાજ તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ ચંદુભાઈ નામના એક હરિભક્તના ઘેર સાંજે લગભગ પોણા ચાર વાગે જમવા બિરાજ્યા. એમનું વિચરણ એવું ચાલતું કે એમાં કોઈ સમયનો મેળ રહેતો નહીં. ભક્તોના ભાવ અને મન એને સાચવવા સ્વામી બાપા પોતાના આરામ, ભોજન વગેરે તમામ સુખ સગવડોને ઠોકરે ચડાવતા. તો છેક સાંજે પોણા ચાર વાગે બપોરના ભોજનનો મેળ પડ્યો અને એ ભોજનથી સ્વામીશ્રી પરવાર્યા. ત્યારે આ ચંદુભાઈ જે યજમાન હરિભક્ત, એના પાડોશી હતા અંગ્રેજ, એ પોતે ત્યાં આગળ સ્ટ્રિંજર નામના એ આવી પહોંચ્યા. એમનો પરિચય કરાવવામાં આવ્યો અને એ વખતે એ વ્યક્તિએ પોતે એવી પોતાની ઈચ્છા વ્યક્ત કરી કે Pramukh swami મહારાજ મારા ઘેર પણ પગલાં પાડે. એ Pramukh swami મહારાજ ત્યાં પણ પહોંચ્યા અને એ વખતે એમને જાણવા મળ્યું કે આ જે અંગ્રેજ વ્યક્તિ છે એના સંતાનો તો એમને મૂકીને ચાલ્યા ગયા છે અને આ બિચારા વૃદ્ધ વ્યક્તિ એ પોતે પોતાની રીતે બધું કાર્ય કરે છે. આ વિગત જાણીને Pramukh swami મહારાજે જે હરિભક્ત હતા ચંદુભાઈ, એમને આજ્ઞા કરી કે તમારે આ તમારા અંગ્રેજ પાડોશી છે એને પોતાના કુટુંબી છે એમ માનીને સાચવવા. એને એના દીકરા દીકરી કોઈ આવી રીતે સાચવનારું નથી, તો આપણે એમને આપણા કુટુંબી માનીને સાચવવાનું રાખવું. તો આવા એક અજાણી વ્યક્તિ પહેલીવાર જેની સાથે મુલાકાત થઈ રહી છે એને પણ એક સ્વજન તુલ્ય માનીને સેવા કરવાનો આદેશ Pramukh swami મહારાજે આપ્યો. એ ઝીલીને હરિભક્તે પણ કન્ટિન્યુઅસ જ્યાં સુધી એ વ્યક્તિ રહી ત્યાં સુધી એમની સેવા કરી. ચુમ્મોતેરમાં આ આજ્ઞા થયેલી. ચોર્યાસીમાં જ્યારે Pramukh swami મહારાજ પાછા ઇંગ્લેન્ડ પધારેલા ત્યારે આ પેલી સ્ટ્રિંજર નામની અંગ્રેજ વ્યક્તિ એ Pramukh swami મહારાજ પાસે આવી અને એમણે પોતે આભાર માન્યો કે તમારા કહેવાથી તમારા હરિભક્ત છેલ્લા દસ વર્ષથી મારું આ કુટુંબીની જેમ ધ્યાન રાખી રહ્યા છે. તો પોતાના જીવનમાં જે ભાવનાઓ હતી પોતાના ભક્તોમાં પણ એમણે ઉતારેલી અને આ પ્રકારે દરેક પ્રત્યે આવો કૃપાળુપણાનો ભાવ, એને કોઈ પોતાના પારકા હતા જ નહીં. વસુધૈવ કુટુંબકમ જે આપણા શાસ્ત્રોમાં લખાયું છે એ રીતે સ્વયં Pramukh swami મહારાજ હંમેશા રહેતા. ઓગણીસો બોતેરની અંદર ગોંડલની અંદર અન્નકૂટ કર્યો અને ત્યાર પછી અન્નકૂટના બીજા દિવસે તારીખ આઠ નવેમ્બરે બધે પ્રસાદ આપવા બાપા નીકળ્યા. ગોંડલમાં જે કોઈ બધા શ્રેષ્ઠી મહાનુભાવો રહેતા હોય એમના ત્યાં પ્રસાદ આપવાનું આયોજન હતું. હવે એની અંદર પ્રસાદ આપવામાં જ્યારે બધી ગોઠવણી થતી હતી કોના ત્યાં જવું વગેરે, તો એક બટુક નામનો સાવ સામાન્ય મજૂર એણે કાર્યકર્તાને વાત કરેલી કે તમે પ્રમુખ સ્વામી મહારાજને બધે પધરામણી કરવા લઈ જાઓ તો મારા ત્યાં પણ તમે લાવજો. હવે એના ઝૂંપડામાં સ્વામી બાપાને ક્યાં લઈ જવા, અને પધરામણીઓમાં તડામારી એટલી હોય કે ટાઈમની હંમેશા ખેંચ જ વર્તાય. એટલે બધાએ કહ્યું કે ભાઈ અત્યારે અનુકૂળતા નથી, પછી ગોઠવી દઈશું. પરંતુ એ મજૂરની લાગણી એ સ્વામી બાપાએ નોંધી લીધેલી. તો જ્યારે અન્નકૂટના બીજા દિવસે પ્રમુખ સ્વામી મહારાજ પધરામણીઓ કરવા નીકળ્યા, એમાં છેલ્લી પધરામણી ગોંડલના રાજમહેલમાં હતી અને ગોંડલના મહારાજાને ત્યાં બાબાએ પ્રસાદ આપ્યો. ગુણાતીતાનંદ સ્વામીના વખતથી યોગી બાપા સુધીનો સંબંધ આ રાજકુટુંબ સાથે એની પણ સંભાળીને સ્મૃતિ કરી અને ત્યાંથી પછી મંદિરે આવવાનું હતું. તો ગાડી જેવી મંદિરના દરવાજામાં ડ્રાઈવર વાળવા જાય ત્યાં પ્રમુખ સ્વામી બોલ્યા કે આપણે પેલા બટુકને વચન આપ્યું છે એના ઝૂંપડે જવાનું, તો ત્યાં ગાડી લઈ લો. બધાએ કહ્યું કે બાપા મોડું થયું છે, પણ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે ના, આપણે એને કહ્યું છે તો આપણે જઈ આવીએ. અને પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં આગળ એ પધાર્યા. મહારાજાના મહેલમાં કે મજૂરના ઝૂંપડામાં કોઈ પ્રકારનો એમને ભેદભાવ હતો નહીં અને બંનેને એમણે પોતે રાજી કર્યા. તો અહીંયા જે લખ્યું કે કૃપાળુને પર ઉપકારી, તો આવી રીતનું હંમેશા એમનું જીવન એ વીતતું. એમણે પોતે ન કેવળ પોતાના આશ્રિતો પણ સમગ્ર સમાજ માટે આવી ઉપકારની ભાવના ઠેર ઠેર એમણે પોતે છાત્રાલયો, શાળાઓ, હોસ્પિટલો કરી. શેના માટે? આ પર ઉપકારની ભાવનાના એ પ્રતીકો છે. સમાજમાં જ્યારે જ્યારે પણ મુશ્કેલીઓ આવી, માનવ સર્જિત હોય કે કુદરત સર્જિત, પરંતુ એની અંદર પ્રમુખ સ્વામી મહારાજે જે રાહત કાર્યોની પરંપરા ચલાવી એ પણ એમનું પરોપકારીપણું આપણને સમજાવે છે. એ કચ્છ ભુજનો ભૂકંપ હોય કે પછી દુષ્કાળ હોય કે પછી પૂર હોય કે સુનામીના તાંડવ હોય, ગમે તે પ્રસંગે ગમે તે સ્થળે દેશ દુનિયાની અંદર એમની આ પરોપકારની ગંગા અવિરત વહેતી. તો આવી રીતે સગા સૌના બનીને એમણે પોતાનું આખું જીવન વ્યતીત કર્યું છે. એની સાથે વાત કરી કે શરણાગતના દાતા દિનેશ, એવા સંતને નામું હું શીશ. જે પોતાના આશ્રિતો છે એને લાડ લડાવવાની અંદર પણ એ પ્રમુખ સ્વામી મહારાજે કાંઈ બાકી રાખ્યું નથી. નાનામાં નાના એના સંકલ્પો હોય એને પણ એમણે પોતે પૂરા કર્યા. ઓગણીસો ચુમ્મોતેરના સમયમાં આફ્રિકાની અંદર એક હરિભક્તે પોતાના બુલડોઝર ઉપર પ્રમુખ સ્વામી મહારાજને બેસવાનો મનોરથ સેવેલો. તો પ્રમુખ સ્વામી મહારાજે બુલડોઝરની સીટ પર બેસીને એનો સંકલ્પ પૂરો કર્યો. હવે કેવી રીતે ઉપર ચડ્યા હશે ને કેવી રીતે બેઠા હશે, અને આવી પ્રકારની પધરામણી પણ એને પણ રાજી કર્યો. એ જ અરસાની અંદર હરિભક્તોને એવા સંકલ્પ હતા કે આપણી દુકાનમાં તો Pramukh swami મહારાજ પધરામણી કરે, પણ તે દુકાનનું શટર પોતે જાતે ઉઘાડે. હવે આવું કામ કરાવવાનો વિચાર કેવી રીતે આવે? પણ ભક્તોના ભાવ તો સ્વામી બાપાએ એ પણ પૂરા કર્યા. ટ્રકનું તો હરિભક્ત પૂજન કરાયો, પણ એની ઈચ્છા હોય કે ટ્રકમાં બેસીને બાપા એને પણ પ્રસાદી કરી આપે, તો એ ટ્રકમાં બેસીને એક રાઉન્ડ મારે. તો આવી પ્રકારના પણ પ્રસંગ એમના જીવનની અંદર બન્યા છે. તો ક્યારેય કોઈને એમણે નિરાશ કર્યા નથી. તો આવા તો અનેક સદ્ગુણો નિષ્કુળાનંદ સ્વામીએ આ ગ્રંથની અંદર લખ્યા છે. એનો અદલ તાળો એ Pramukh swami મહારાજના જીવનમાં એ આપણને જોવા મળે છે. તો ખરેખર આપણે એવા ભાગ્યશાળી છીએ કે શાસ્ત્રોમાં લખેલા ગુણો ધરાવતા સંત એનો આપણને યોગ થયો. ગુણાતીતાનંદ સ્વામીએ પાંચમા પ્રકરણની બસો ચોરાણુંમી વાતમાં એવું લખ્યું છે કે કાગળમાં લખ્યા એટલા ગુણ એ તો ભગવાનમાં હોય, બીજામાં હોય નહીં. તો Pramukh swami મહારાજ ભગવાનના એવા અખંડ ધારક સંત હતા, એટલે જેટલા કંઈ પણ કાગળમાં ગુણો લખ્યા છે, એટલે કે શાસ્ત્રમાં ગુણો લખ્યા છે, એ બધાનો સરવાળો એ એમના જીવનની અંદર આપણને જોવા મળતો. આવા સંતની પ્રાપ્તિ એ આપણા જીવનનું એક પરમ સદભાગ્ય કહેવાય. અને એવા જ સંત એ Pramukh swami મહારાજ આજે પરમ પૂજ્ય Mahant Swami મહારાજ દ્વારા બિરાજમાન છે. એમના જીવનમાં પણ આ બધા સદગુણોનું દર્શન એ હર હંમેશા આપણને જોવા મળે છે. તો આવી પ્રકારના સંતની પ્રાપ્તિ એ જ આપણા માટે મોટો આનંદ છે. જેમ કોઈ વ્યક્તિ પાસે આખા દુનિયામાં ન હોય મોબાઈલ હોય તે કેટલો કેફની અંદર વર્તે, કે આખા શહેરમાં ના હોય પોતાનું મકાન હોય તેને એનો એકદમ કાંટો રહ્યા કરે, કે પોતાની ગાડી એવી હોય કે આખા પંથકમાં એના જેવી કોઈની પાસે ન હોય તેનો એને આનંદ વર્તે છે. તો એમ આપણને એક સારી વસ્તુ મળવાથી જો આનંદ થઈ જતો હોય તો આવા સાચા સારા ગુરુ ગુરુ મળ્યા, સાચા સારા સંત મળ્યા, તે જીવનની બહુ મોટી ઉપલબ્ધિ છે. તેવા સંતના ચરણે એ આપણે એટલી જ પ્રાર્થના કરીએ કે એમણે જે આ પ્રકારે જીવન જીવ્યા છે એના સમાગમે આપણા જીવનમાં પણ એવા સદગુણો આવે, એવા સંતની સેવા કરી, એવા સંતની આજ્ઞા પાળી. નિષ્કુળાનંદ સ્વામીએ જે આગળ બધો લાભ બતાવ્યો છે આ સંતના સેવનથી શું આપણા જીવનમાં પ્રાપ્તિ થાય છે, એ બધો જ લાભ આપણા જીવનમાં આપણે મેળવીને આપણા જીવનને ધન્ય કરી શકીએ એવું બળ બુદ્ધિ શક્તિ આપણને પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાનની જય.